નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. સામાન્ય રીતે ખેડૂતોને હંમેશા દબાવવામાં આવતા હોય છે. ખેડૂતોનો અવાજ તંત્ર કે રાજકીય નેતાઓ સાંભળતા ન હોવાની વાતો સંભળાય છે, પણ જાફરાબાદ પંથકના ખેડૂતોની સિમેન્ટ કંપનીઓ દ્વારા ખેડૂતોને જમીનમાં થતી કનડગત સામે ભાજપના વરિષ્ઠ નેતા અંબરીશ ડેર વહારે આવ્યા હતા અને બાબરકોટ ગામેથી સરપંચ સહિતના ખેડૂતોને લઈ અમરેલી કલેક્ટર કચેરીએ પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર પહોંચ્યા હતા ને પૂર્વ ધારાસભ્ય અને હાલના ભાજપના નેતા અંબરીશ ડેરે કલેક્ટર સમક્ષ ખેડૂતોની વ્યથા જણાવી હતી. સિમેન્ટ કંપનીઓ દ્વારા બાબરકોટ ગામની જમીનોમાં માઇનિંગ કરવામાં આવ્યું હોય ત્યારે વર્ષો પહેલાં જ્યારે કંપનીઓ દ્વારા ખેડૂતોને ભોળવીને જમીનો આઠથી દસ હજારના ભાવે જમીનો લઈ લીધેલ હતી, ત્યારે કંપનીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જ્યારે જમીનો કંપનીઓને માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે હાલના ભાવો આપશું, પરંતુ હવે કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીન ઉપર પોલીસ પ્રેશર નાખીને લેન્ડ ગ્રેબિંગ જેવા કેસો કરીને ડરાવી ધમકાવીને પોલીસ કેસો કરવામાં આવે છે. ત્યારે અમરેલી કલેક્ટર દ્વારા અંબરીશ ડેર અને ખેડૂતોને આશ્વાસન આપવામાં આવ્યું અને આવતીકાલે કલેક્ટર અને કંપનીના અધિકારીઓ અને ખેડૂતોને આધાર પુરાવા સાથે ઉપસ્થિત રહી બેઠક યોજવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે બાબરકોટમાં ખેડૂતોની ખોટી કનડગત સામે એકમાત્ર પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર આગળ આવ્યા હતા અને અગાઉ પણ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી, કંપનીઓ પર લગામ લગાવી હતી, પણ હાલ કંપનીઓ દ્વારા ખેડૂતોને વધુ હેરાન પરેશાન કરતા આજે અંબરીશ ડેર ખેડૂતોની વહારે આવ્યા હતા અને સાચા ખેડૂત નેતા તરીકે અને આ વિસ્તારના લોકપ્રિય પ્રતિનિધિ તરીકે જે તેમની છાપ છે તે તેમણે સાબિત કરી અને આગામી દિવસોમાં ખેડૂતોની સમસ્યા હલ કરવા માટે પ્રયાસ કરેલ છે, તે અભિનંદનને પાત્ર છે.
રાજુલા વિધાનસભાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી. એ સંદર્ભે ગઈકાલે બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલયે પધાર્યા હતા. ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી આંસુ પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી. રજૂઆત અસંખ્ય વાર કરી છે ભૂતકાળમાં પણ, છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે. ત્યારે મેં પણ થોડું જાણ્યું, આમ તો ભૂતકાળમાં પણ આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી, પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો, અમને સાંભળો એમ નહીં પણ ખેડૂતોને સાંભળો. એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા. માનનીય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને, ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં, ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે. એટલે આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે એવી અપેક્ષા છે.
શું પરિણામ મળશે?
બાબરકોટ ગામે ઓગણીસો બ્યાસીથી UltraTech cement unit, Narmada cement અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીઝ છે એ બાબરકોટ ગામે આવેલું છે. વર્ષો પહેલાં જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને ભોળવી ફોસલાવીને ખૂબ જ સસ્તા ભાવે આઠ દસ હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું. પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એનકેન પ્રકે પ્રકારે દબાણ ઊભું કરી પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને બળજબરીપૂર્વક ગામના ખેડૂતોને જમીનો છે એ પસાવી પાડવામાં આવે છે અને લેન્ડ ગ્રેબિંગ જેવા કેસો કરી અને લોકોને ડરાવી ધમકાવી અને પોલીસ કેસો કરવામાં આવે છે. એ બાબતે અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબ અને મહેસૂલ વિભાગમાં એની નકલ ફોરવર્ડ કરી.
કલેક્ટરે શું જવાબ આપ્યો?
કલેક્ટર સાહેબે આવતીકાલે જે કાંઈ ગામમાં પ્રશ્નો ઇસ્યુ ઊભા થાય છે એના તમામના આધાર પુરાવા સાથે લઈ અને મુલાકાત લેવાનું કહ્યું છે.